નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગાંધીધામમાં 9 લાખની ચોરી કરનાર બે શખ્સ પાલનપુરથી ઝડપાયા. ગાંધીધામ શહેરના લીલાશાહ નગર વિસ્તારમાં ધોળા દિવસે મકાનના તાળા તોડી રૂપિયા 9,04,000ની મત્તાની ચોરી પ્રકરણમાં પોલીસે બે શખ્સની અટક કરી હતી. આ શખ્સોના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. શહેરના લીલાશાહ નગરના પ્લોટ નંબર 458માં રહેતા રાજેન્દ્ર વિશનજી મહેતા અને તેમની પત્ની પોતાની દુકાન મહેતા એન્ટરપ્રાઇઝ પર હતા. દરમિયાન પાછળથી તેમના ઘરના તાળા તોડી તસ્કરોએ ભર બપોરે રોકડ રકમ, દાગીના મળીને કુલ રૂપિયા 9,04,000ની મત્તાની ચોરી કરી હતી. ઘરમાં ઘૂસેલા બે શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ગત તારીખ 24/11ના બનેલા આ બનાવ અંગે સ્થાનિક પોલીસ તપાસ કરી રહી હતી. દરમિયાન પાલનપુર પોલીસે રાજસ્થાન અજમેરના આકાશ બદ્રીનાથ બાગરિયા અને બીરમા રામદેવ નાથુ બાગરિયાને પકડી પાડ્યા હતા. પોતાની ચોરીનો ભેદ ઉકેલી રહેલી પાલનપુર પોલીસ સમક્ષ આ બંને શખ્સો ગાંધીધામની ચોરી પણ કબૂલી હતી. દરમિયાન આ બંનેને અહીં લઈ આવી કોર્ટમાં રજૂ કરાતા બંનેના 2 દિવસના રિમાન્ડ મળ્યા હતા. લીલાશાહ નગરમાં હાથ મારી મત્તા અને અન્ય બે શખ્સ લઈ ગયા હોવાથી આ પ્રકરણમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે થયો ન હતો, જેથી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.